રામ રામ, નમસ્કાર. જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર જે તે તમારી ગાય ભેંસના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, આજની વાત કરીએ તો હાલમાં આ ગાય વેચવાની છે. મિત્રો, હવે ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, દેખાવે સરસ છે અને એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. મિત્રો, કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત 50,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાયને હું તમને બધી જ દિશામાંથી બતાવવાનો પ્રયત્ન કરું છું અને દૂધની વાત કરીએ તો હાલમાં 7થી 8 લિટર દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અને મિત્રો, વેતરની વાત કરીએ તો વેતર ચોથું છે. ફરી એકવાર મિત્રો, અંદાજિત 50,000 કિંમત છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. દૂધ 7થી 8 લિટર જેટલું છે અને વેતર ચોથું છે. સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, સરનામું છે સુરેન્દ્રનગર અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર 6355630780. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. તો જો કોઈ ભાઈને ગાય પસંદ આવતી હોય તો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ લાલ ગાયને વેચવાની છે. અને મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બધી જ દિશામાંથી તમે જોઈ શકો છો. કાન કટણી, ઊંચાઈ, પેટર્ન બધું જ જોઈ શકો છો મિત્રો. હાલમાં મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો પશુપાલક મિત્રએ આ ગાય વિશે આપણને કંઈ વધારે માહિતી આપી નથી, પરંતુ આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે 25,000, જેમાં જો કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે 7046094990. જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો આ નંબર ઉપર ડાયરેક્ટલી કોન્ટેક કરી લેવું. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. મિત્રો, આ વિડીયોને બને એટલા ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.